આ સાઈડ દશામાનું મંદિર છે અને આ સાઈડ ગોગ મહારાજનું મંદિર છે. તો ચલો ગાઈસ, તમને ગોગ મહારાજના બી દર્શન કરાવું. દશામાના દર્શન કરી જશે અને ગાઈસ, તમને હવે બતાવું હું દશામાનું તળાવ. હા તો ગાઈસ, તમે જો પાછળ આ મંદિર દશામાનું. હેલો ફેમિલી, જય શ્રી રામ, જય સ્વાગત છે મારા નવા બ્લોગમાં. કેમ છો બધા? મજામાં મજામાં જ. સવાર સવાર ભાઈ નહીં ધોઈને એકદમ મસ્તી રેડી થઈ ગયો હતો. તમે જો આ સાઈડ તો કઈ લુગરો ધોવાતા, એટલે કપડાં ધોવાતા હતા. અને ગાઈસ, તમે જો આ સાઈડ તૈયાર છે ગાઈસ, દશામાને કઈ આરતીને એવું કરવાનું છે. તો ગાઈસ, તમે જો કેટલા વાગે છે ગાઈસ? વાગવામાં તો 6:30 થઈ ગયા ગાઈસ. 6:30. તો ગાઈસ, 6:30 થઈ ગયા. અંકિતભાઈ ગયા હોટલે અને ગાઈસ, આપણે તો છીએ ઘરે. આરતીને એવું કરીને પછી જઈશું ગાઈસ આપણે હોટલે. તમે જોઈ શકો છો ગાઈસ, દશામાં દર્શન કર્યા. જો આરતીને એવું કરવાનું તો ગાઈસ બાકી છે. હવે ગાઈસ, આરતી અને એવું કરી જો મમ્મીને આવે છે, આવો પછી આરતીને એવું કરી નાખીએ માતાજી. જોઈ શકો દશામાનો થાળ અને ગાઈસ, આરતી થઈ ગઈ છે ગાઈસ. આરતી અને થાળ થઈ જશે ગાઈસ. અને પ્રસાદી ચલો ગાઈસ, પ્રસાદી આજે 12 5 વાગે આવે. પછી આપણે પોઈન્ટ બાટલો લઈ લઈએ. આપણે જવાનું છે આપણી હોટલે. નહીં, લઈ લઈએ પોઈન્ટ બાટલો ને લઈ જાઓ તમે.
મોટો લઈ જાવ ભાઈ, મારો આમ જવાનું છે વાત.
મોટો ભરેલો આવી દો. તો ભાઈ તમે ચાલો જઈએ હવે આપણે આપણી હોટલે ગાઈસ. ચાવી
ભરવાનું છે ચાલુ.
બાકી ભરવાનું તો ક્યારે ભરવાનું બાકી બોલો. બે ત્રણ સિસ્ટમ જ છે.
ચા દારે આવો દસ. ચલો કઈ આપણે બધું કરી નાખી સામાન. હોટેલ તમે જોઈ શકો, ચા આપણે કાઢી લીધી છે અને ગાઈસ હવે પીએ છે આપણે ગાઈસ ઘરમાં ગરમ ચા. ભાઈ પહેલી ચુસ્કી આપણે ચાની હોટલની સવાર સવારમાં મજા આવી ગઈ, આખી અલગ જ મજા આવી. જુઓ ભાઈ, એકદમ મસ્ત ચા પી લઈએ આપણે. તમારે પીવો તો પી લે ભાઈ, તમે મળી ગાઈસ. જો આપણે તો જઈએ છે હવે ઘરે જમવા. તો ગાઈસ મમ્મીને જઈને આવ્યા ડીમાર્ટમાં. શું લઈને આવ્યા?
ડીમાર્ટમાં જઈને આવ્યો, થેલી ભરી મેલી, હવે કાઢીએ.
ના તો મેં નહીં આવે, મારે તો ફટાફટ આવવું પડશે.
વાંધો નહીં, આ તો જગ્યા નથી, સારી જગ્યા.
ડીમાર્ટમાં જગ્યા હતી.
સવારમાં
હા તે રવિવાર હોય એવું હોય, જે હોય એ તો જ ભીડ હોય, નકર ના હોય એટલું બધું ભીડ.
આ તો બહુ સાધનો નહીં. ના, બપોરની વધારે ભીડ હોય.
કેવું હતું તો કઈ જવા તો જઈએ છે આપણા ઘરે
10:30 હોય.
જમવા. પેલા હું ગોમમાં જઈ સામાન લઈને ભાઈ ઘેર જાય, એટલે ભૂલી ના જાય.
હા,
નકર ભાઈ મારે તો અમુક ભાઈ ખાઈને તો હેડી આવું. હું તો યાદ કરે ડાયરેક્ટ મસાલા ચલા કીધા નહીં હાલે.
2-20 રૂપિયા લે.
આપણે તો ઘરે જમવાનું, આ જમવાનું શું બને બધા દઈએ. તો ગાઈસ આજ તો મારે ગાઈસ ચોરી બટાકાનું શાક બનાવે છે અને ગાઈસ ઘઉંની રોટલી છે. ગાઈસ તમે જો ગાઈસ સામાન બધું આવી છે ડીમાર્ટમાં, મમ્મી લાવ્યો ગાઈસ ખોટ ને એવું ગાઈસ. ચલો ગાઈસ બસ જમી લઈએ, આટલું મોડું થઈ ગયું છે, પછી જમીન પાછા જવાનું છે આપણે હોટલે. આપણે તો જમી લીધું છે અને હવે જઈએ છે હોટલે. ગાઈસ અમારા અંકિત ભાઈ કે ઘરે જમવા. અંકિત ભાઈ ચમા શું જમવા, શું બનાવ્યું?
ખાવાનું ખબર નહીં હજુ શું બનાવે.
તો ગાઈસ આપણે તો હવે જતા હતા ગાઈસ હોટલે. જોઈ શકો છો આવું હોટલે આવું. હા ગાઈસ તમારા ભાઈ જશે.
આવું હમણાં 2 વાર.
કેટલા વાગે
2 વાર.
લઈ જાઓ?
હવે લઈ જાઓ, લઈ જાઓ.
તો પણ ગાઈસ ભાઈ ચલો બનાવે છે રોટલા.
તોથી મચ્છર કરતા.
હા મચ્છર તોડીને કઈ જાય એવું. વરસાદ પડ્યો મને તો ખબર જ નહીં, બોલ અંદર ઊંઘે તો. આપણે તો પીતા હતા ચા, તમે જોઈ શકો ચા પીતા હતા. એમાં એવું થયું કે હજુ પપ્પાને આવે નથી અને ગઈ 5 વાગવા આવી ગયા. તમે ટાઈમ બતાવી દઈએ કેટલા વાગ્યા પર મને જોઈ લેવા દો. કેટલા વાગ્યા, કેટલા વાગ્યા? ગાઈસ વાગવા તમે જો 5 અને ગાઈસ 4 થાય છે અને ગાઈસ તારીખ છે 9. તો ગાઈસ હા તો ગાઈસ આપણે જવાનું દશામાં જવાનું છે. તો ગાઈસ પપ્પાને આવે એટલી જ વાર છે, 5 તો વાગે છે ગાઈસ. દશામાં દર્શન કરતા આવીએ મંદિરે, તમને બી દર્શન કરાવતા આવીએ. તો ગાઈસ હજુ પપ્પાને આવ્યા નથી, પપ્પાને આવો પછી ગાઈસ આપણે જઈએ દશામાં દર્શન કરવા. ચલો ગાઈસ ચા પી લે, હું તારનો વાટ જોઈ રહ્યો. પપ્પા એમને પપ્પાને ક્યારે આવે ગાઈસ, આપણે ક્યારે દર્શન કરવા જઈએ. પણ ગાઈસ 5 વાગવા આવી ગયા, જો આવે નહીં હવે ફોન કરું થોડાક વહેલા આવજો કે મારે જવું છું દશામાં દર્શન કરવા એટલા માટે. ચલો ગાઈસ પહેલાં ચા પી લઈએ આપણે, પછી ચા પીને જોઈએ પપ્પાને કેટલા વાગે આવશે, પછી આપણે જે દશામાં દર્શન કરવાનું તમને બી દર્શન કરાવે. કમેન્ટમાં જય દશામાં લખવાનું ના ભૂલતા. અને ગાઈસ હવે આજથી જ 4 દાડા દશામાના વ્રતના, પછી છેલ્લા દિવસે જાગરણ હશે. મમ્મી પપ્પાને આવી ગયા છે ગાઈસ હોટલે અને ગાઈસ સામાન જે લાવવાનો હોય વિમલ વિમલ પતી ગયા છે, વિમલ લઈ આવી પછી જઈએ. ઉતરવાની ઈચ્છા નહીં થતી? ચમ
ઠંડી લાગે.
ઠંડી વાય છે? ઓ, ઠંડી વાય છે, વાહ. આપણે તો જે દશામાના મંદિર, દશામાના દર્શન કરવા માટે ઘણા દિવસથી હું તમને કહ્યું દર્શન કરાવું, દર્શન કરાવું. આજે છે દશામાના દર્શન કરવા માટે. અને ગાઈઝ, જે મારું પેલું વરઘોડાવાળું વિડીયો હતું ને, એ ગાઈઝ 30,000 પોકવાયું. હાઈએસ્ટ વિડીયો મારું યુટ્યુબ ચેનલ હતું, દશામાનો વરઘોડો કરીને સર્ચ મારી તમને આવી જશે. અને ના તો ડિસ્ક્રિપ્શનમાં લિંક મૂકી દે. આપણે તો પાક્કું મૂકી, અમુક વાર કહું પણ મૂકતો નહીં, પણ આપણે મૂકી દઈશ. અને ગાઈઝ, તમે જોઈ શકો છો આ સાઈડ દશામાનું તળાવ છે ગાઈઝ. તમે મોસ્ટ ઓફ મારા વિડીયો જોયા તો એમાં વિડીયો તમે જોઈ લેશો, 2-3 વિડીયો, 2 3 4 5 વિડીયો છે દશામાના મંદિરના. અને ગાઈઝ, તમારા એવું વાવલ રૂડું ગામ છે અને એવું અંદર ખેતર બાજુ આ દશામાનું મંદિર છે ગાઈઝ. અને ગાઈઝ, જે ખેતર સાઈડ આવીને અને જે દશામાના દર્શન કરીને આખું અલગ જ મજા છે ગાઈઝ. અને તમે જો વ્યૂ એકદમ જોરદાર છે. અને ગાઈઝ, એમાં પાછું તળાવ છે, ગાઈઝ મોટું તળાવ છે એક આ અને એક પેલું, અને ગાઈઝ વચ્ચે જગ્યા છે. ચલો ગાઈઝ, તમે તળાવ બતાવી ના પેલા દર્શન કરાવી દે ભાઈ, તમે તળાવ બતાવી. અને કમેન્ટમાં જય દશામાં લખવાનું ભૂલતાને. જોઈએ છે કોણ કોણ દશામાના માણસ છે, જે બી દશામાને માનતા હોય એક સબસ્ક્રાઈબ અને કમેન્ટમાં જય જય દશામાં લખવાનું ના ભૂલતા. તમારા ભાઈ ફટાફટ આગળ વધે એવી પ્રાર્થના કરજો. તમારા દર્શન કરી લઈએ આપણે બી, તમને બી દર્શન કરાવીએ. તમે જોઈ શકો છો ગાઈસ, તો મંદિર ખુલ્લું જ હોય છે ગાઈસ, અમુક વાર બંધ હોય, નકર ખુલ્લું જ હોય છે. દશામાં દર્શન. આ સાઈડ દશામાનું મંદિર છે અને આ સાઈડ ગોગ મહારાજનું મંદિર છે. તો ચલો ગાઈસ, તમને ગોગ મહારાજના બી દર્શન કરાવું. અને ગાઈસ, કમેન્ટમાં જય ગોગ મહારાજ લખવાનું ના ભૂલતા. ગાઈસ, ચલો ગોગ મહારાજના તમને દર્શન કરાવું. દશામાના દર્શન કરી જશે. અને ગાઈસ, તમને હવે બતાવું હું દશામાનું તળાવ. હા તો ગાઈસ, તમે જો પાછળ આ મંદિર દશામાનું, તો ગાઈસ આ સાઈડ દશામાનું મંદિર, આ સાઈડ ગોગ મહારાજનું મંદિર. ચલો ગાઈસ, તમને તળાવ બતાવું. તો ગાઈસ, તમે જો આ તળાવ ને જેસીબી સરખું કરાવ્યું લાગે, આજે જ સરખું કરાવ્યું છે. અને તમે ચેક કરી શકો ગાઈસ, આ બરોબર ગાઈસ. તમે જો આ એમાં એવું થતું કે આ બાજુનું તળાવ હતું ને ગાઈસ, પહેલાં આ જ હતું, પહેલાં આ જ હતું ગાઈસ, અને આ મોટું કર્યું છે એમ. પણ ગાઈસ, આ બંધ કર્યું છે કે પાણી ડાયરેક્ટ ઈ જતું, એટલે ગાઈસ લગભગ હવે પાણી સોરવાનું તો કહેતા જોઈએ છે ગાઈસ, પાણી સોરવા કે વરસાદથી ભરાયો શું ખબર ગાઈસ. ગાઈસ, દશામાનું આપણે ગાઈસ અહીં જ પધરાવીએ છે આપણે દશામાનું. એમ એવું છે કે સામે દશામાનું મંદિર છે અને ગાઈસ એક દશામાનું તળાવ છે, એટલે ગાઈસ એટલે જ મૂર્તિઓ બધા અહીં જ પધરાવે છે. અને ગાઈસ, પધરાવામાં એવું ગાઈસ, તમારે એક બહાર પૂજા ને એવું કરવાનું. અને ગાઈસ, બધા અમારા વાહના ગાઈસ છે ને બધા મદદ રૂપે હોય છે જ ગાઈસ બધા. અને ગાઈસ, એ દિવસ તો રાતે બધા ગાઈસ મદદ રૂપે બધા હોય છે જ ગાઈસ. અને આ ફર બી હું તમને બતાવીશ રાતે. આપણી ચેનલ સબસ્ક્રાઈબ કરી રાખજો. આ પર બતાવી તમને ગાઈસ કેવી રીતે આપણે પધરાવે છે. અને ગાઈસ, પેલી ફર તો પહેલાં પાછ થોડું ઓછું બ્લોગિંગ કરતા, એટલે ગાઈસ થોડું બોલવાનું ઓછું થતું હતું. પણ ગાઈસ, આ ફર તમને એક નાઇટ કમ્પ્લીટ પૂરું એ દિવસે આપણું દશામાનું જાગરણ છે કે આપણે બી ઉપવાસ કર્યા હતા, એ દશામાનું જાગરણ કરવાનું છે. એટલે ગાઈસ, એ દિવસ આખી આખી રાત આપણે જાગવાનું છે. તો ગાઈસ, અહીંયા આવશું, તમને બતાવશું કે કોણ કોણ બધા મદદરૂપ હોય છે. અને ગાઈસ, તમે જો તમારા બી દશામાના છેલ્લા દિવસના તમારા દશામાં પધરાવો હોય તો ગાઈસ, તમે એકન આવી શકો છો. આમ તો પાણી આવી જશે, તમે જોજો ગાઈસ, એક દિવસ તમારે જોઈ લેવાનું પહેલાં આગળ આવીને પાણી શકે નહીં જોયું બંધારણ તો પાણી હશે જ ગાઈસ. અને પાણી આવી જશે તમને, જો પાણી ભરાઈ ગયું તો બીજું વિડીયો બનાવીને તમને નાખી દે ગાઈસ આગલા દિવસે એના. તો ગાઈસ, આમ બી અહીં આવવાનું તો થાય છે ગાઈસ દર્શન કરવા માટે, પણ ગાઈસ દરરોજ બ્લોગ બનાવતો નહીં એટલા માટે ગાઈસ. અને તમે જો આપણે દશામાં દર્શન કરી લીધા છે. અને ગાઈસ, હવે જવાનું છે આપણે હોટલ. તમે 6 વાગે આવી ગયા છે એટલે કાંઈ થોડું અંધારું બી થવા માંડ્યું, એટલે થોડું લાઇટ ઓછી પડતી હશે, એટલા માટે ગાઈસ થોડું ઓછું આવતું નહીં હતું. તમે જો ગાઈસ, એકદમ મસ્ત વ્યૂ છે. એક બે તમને સિનેમિક શોટ ચેક કરાવું, ચેક કરો ફેમિલી. બીજું તળાવ બતાવું જે આર્યું આ જે ગાઈસ, પહેલું તો આ જ તળાવ હતું, પણ ગાઈસ આ મોટું કરેલું છે, તો તમને બતાવું. ચલો, પેલા બ્લોગમાં લગભગ આ જ હતો, અહીંયા જ હતું, પાણી ભરાયું હતું ને એટલા માટે ગાઈસ અહીંયા જજો. એ ગાઈસ તો અહીં બંધ કરે છે તો કંઈ પાણી ભરીએ ને તો ગાઈસ આમ જ હતું. અને ગાઈસ, મોટું તળાવ હોય તો જલ્દી ભરાય નહીં. તો ગાઈસ, તમે જો આમાં તો કેવું છે, એટલે ગાઈસ જો આપણે સાફ નહીં કરાય, પેલું સાફ કરાવ્યું છે. તમે જો પેલું સાફ છે એમ ગાઈસ, સાફ છે એટલે ગાઈસ ચોખ્ખું છે. સાફ એટલે ચોખ્ખું, એટલે સાપ ના સમજતા, ગોગા બાપા ના સમજતા, ચોખ્ખું. આપણે ગુજરાતી હોય તો સમજી જશે, પણ અમુક વર્ડ એટલી ખબર ના પડે એટલા માટે ગાઈસ. એટલે આપણે ગુજરાતી ચોખ્ખું બોલવા જો તમને ખબર જ છે ગાઈસ. ચાલો ફેમિલી, હવે જઈશું આપણે હોટલે. અને તમે આ બીજું તલાવ જોઈ શકો છો ગાઈસ. અને તમે ઉમ્મીદ કરો કે ભરાઈ જાય તો સારું ચોમાસાનું ફટાફટ. અને ગાઈસ, તમે દશામાં આપણે જતા દર્શન કરી લઈએ અને બોલો જય દશામાં, જય ગોગા મહારાજ. તો ચલો ગાઈસ, હવે જઈએ આપણે આપણી હોટલે, કેમ કે તમને ખબર પપ્પાને આવ્યા હતા ગાઈસ, પપ્પાનો રાતની નોકરી હશે એટલે ગાઈસ થોડી વાર મળે છે, કલાક અડધો કલાક જો આ બાજુ ફરવા માટે, તો હું ગાઈસ આવી જાઉં છું. તમને ખબર છે આખો દિવસ હોટલે બેઠા બેઠા હું કંટાળી જાઉં છું ગાઈસ, એટલા માટે. અને ગાઈસ, તું ઘરે જવાનું છો, દશામાની આરતી કરવાની છે, તો પછી ઘરે જઈશું, પછી દશામાની આરતી કરીશું. ત્યાં જો મોડ ક્યાં બોલે છે મને બોલવાય દેતા નથી. વાહ ભાઈ વાહ. ચલો ફેમિલી, હવે ડાયરેક્ટ તમને હોટલે જઈને મળીએ કહો તો ઘરે જઈને મળીએ. ચેનલ પર તો લાઈક સબસ્ક્રાઈબ કરતા જો ભૂલતા નહીં હો. દશામાનો ગાઈસ છેલ્લા દિવસનો વરઘોડો જોવાનો છે, પછી દશામાની આપણે જેમને પધરાવાઈએ એ જોવાનું છે. તો શું કરશો, સબસ્ક્રાઈબ કરો, ખોવાઈ ના જાઓ. કારણ કે પછી વિડીયો તમે ઝૂંટા પડો છો. સંદીપભાઈ જો, સંદીપભાઈ વિડીયો. ચલો ગાઈસ, તમે હોટલે જઈને આપણે મળીએ. લોકો તમને આજનો બ્લોગ સારો લાગે છે એમ તો લાઈક સબસ્ક્રાઈબ કરતા જાજો. મળીએ નવો બ્લોગ નવો દિવસ. Thank you watching, bye bye.